ભિલાડ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ સરીગામ ખાતેથી ગેરકાયદેસર ગાંજાના જથ્થા સાથે એસઓજીની ટીમે એક આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હાલ લોકસભા ચૂંટણી 2024ને લઈ ઠેર ઠેર પોલીસ દ્વારા ચાંપતો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. હવે ગણતરીના દિવસો બાકી છે. મતદાનને લઈ પોલીસ દ્વારા કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે વારંવાર ફૂટ પેટ્રોલિંગ અને ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. ત્યારે વાપી એસઓજી પોલીસની ટીમને બાતમી મળી હતી કે ઉમરગામ તાલુકાના ભિલાડ પોલીસ મથકમાં સરીગામ વૃંદાવન પાર્કમાં જ્યોતિષ ઉર્ફે ભાલુ રાજભર પોતાના ફ્લેટમાં ગાંજો રાખી ગેરકાયદેસર વેચાણ કરે છે, જેથી પોલીસે તપાસ કરી હતી ત્યારે આરોપીને ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડ્યો છે. પોલીસે આરોપી પાસેથી 2 કિલો 341 ગ્રામ ગાંજાનો જથ્થો કબજે કર્યો છે, જેની કિંમત 1,43,000 જેટલી થાય છે. હાલ તો પોલીસે આરોપી ભાલુ રાજભારને ઝડપી એનડીપીએસ એક્ટની કલમ મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આરોપી પાસેથી ગાંજાનો જથ્થો, ઇલેક્ટ્રિક વજન કાંટો, મોબાઈલ ફોન અને અલગ અલગ નોટ સાથે 1,76,000થી વધુના મુદ્દામાલ સાથે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હાલ પોલીસે આરોપી ગાંજો ક્યાંથી લાવ્યો હતો અને કોણ તેને આપતું હતું તે મામલે તપાસ શરૂ કરી છે. અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Sarigam.